બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મંડાલી ગામે કૂવામાં ઉતરેલા બે વ્યક્તિઓના મોતના મામલામાં ઓક્સિજનની કમીથી અને ગૂંગળાઈ જવાથી મોત થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દાંતા તાલુકાના મંડાલી ગામે ગત રોજ બુધવાર બપોરે 1 વાગ્યાની આસપાસ ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં મંડાલી ગામના કૂવામાં ઉતરીને બે વ્યક્તિઓ મોટર કાઢવા ગયા હતા અને પછી બહાર ન આવ્યા હતા. તો કૂવામાં ઓક્સિજનની કમીથી અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી કૂવામાં ઉતરેલા બંને લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તો કૂવામાંથી 2 કલાક બાદ પણ બહાર ન આવતા આસપાસના લોકો દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડને આ મામલે જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતું, તો સાથે એસડીઆરએફ પણ પહોંચ્યું હતું. જે બાદ ઘટના સ્થળે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. ત્યારે રેસ્ક્યુની ટીમને પણ ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. નરેશ કાંતિભાઈ પરમાર અને બચુભાઈ તરાલનું કૂવામાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. આ બંને મૃતકો જસવંતપુરા અને સોનાલી ગામના રહેવાસી હતા. કૂવો 70 ફૂટ ઊંડો હતો, જેમાં 10 ફૂટ પાણી ભરેલું હતું. ત્યારે રેસ્ક્યુ ટીમ ઊંડા કૂવામાં ઉતરવામાં મુશ્કેલી પડતી હતી, જે બાદ મોટી ક્રેન બોલાવી રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. કૂવાની આજુબાજુ હજારો લોકો એકઠા થયા હતા. તો ઓક્સિજનના બાટલા પહેરીને એસડીઆરએફની ટીમ કૂવામાં ઉતરી આ સમગ્ર ઓપરેશનને પાર પાડ્યું હતું. તો રાત્રે 10:30 વાગે અંબાજી અને પાલનપુરની ફાયર ટીમની ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. તો હડાદ પોલીસ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહી હતી, જે બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે માકડી પીએચસી ખાતે ખસેડવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.